હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે કાજુ ગાંઠિયાના શાકની રેસીપી. તો આ શાકને આપણે સ્પેશિયલ મસાલા પેસ્ટ અને અમુક ટિપ્સ સાથે એકદમ ધાબા સ્ટાઇલ તૈયાર કરશું. સાથે શાક બનાવવામાં એટલું સહેલું છે કે ફક્ત આઠથી દસ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો એકદમ નવી રીતે ચાલો રેસીપી શરૂ કરીએ.
મિનિટોમાં એકદમ ઢાબા સ્ટાઇલ કાજુ ગાંઠિયાનું શાક બનાવવા પેનમાં ચાર મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તો અહીંયા તેલનું માપ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. હવે તેમાં એક ચમચી જેટલું જીરું, એક પિંચ જેટલી હિંગ અને મેં અહીંયા અડધા કપ જેટલી ઝીણી સુધારેલી ડુંગળી લીધેલી છે. તો મેં અહીંયા ડુંગળીને ચોપરમાં ઝીણી ચોપ કરેલી છે. તમે તેની જગ્યાએ ડુંગળીને ખમણીને પણ લઈ શકો છો. અને ડુંગળી સતળાય છે ત્યાં સુધી શાકમાં એડ કરવાની સ્પેશિયલ મસાલા પેસ્ટ બનાવી લઈએ. તો સૌથી પહેલાં કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણી બનાવવા મેં અહીંયા સાતથી આઠ કળી લસણની લીધેલી છે. તો હવે લસણ ફટાફટ ક્રશ થઈ જાય તેના માટે એક પિંચ જેટલું મીઠું એડ કરી દઈએ. અને મેં અહીંયા એક મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે. તો શાકના એકદમ સરસ કલર માટે મેં અહીંયા કશ્મીરી લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરેલો છે. તો હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે ક્રશ કરી લઈએ. તો બધી વસ્તુ ક્રશ થઈને આપણી કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. અને હવે તેની સાથે અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર અને મેં અહીંયા એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો મસાલા પેસ્ટમાં થોડો ચણાનો લોટ એડ કરવાથી તે શાકની ગ્રેવીને એક થિકનેસ આપે છે. અને હવે અડધા કપ જેટલું પાણી એડ કરીને બધા જ મસાલાને તેમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો મસાલાને આ રીતના પાણીમાં મિક્સ કરવાથી તે એકદમ સારી રીતે ફૂલી જાય છે અને જ્યારે આપણે મસાલા પેસ્ટ સાતળીએ છીએ ત્યારે મસાલા જરા પણ બળતા નથી. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણી સ્પેશિયલ મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. અને ડુંગળીને જોઈએ તો ડુંગળી એકદમ સારી રીતે સતળાઈને આ રીતની ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે તીખાશ માટે બે લીલા મરચાંના ટુકડા અને એક ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરીને તેને પણ સારી રીતે સાતળી લઈએ. તો લગભગ એક મિનિટમાં જ આપણા આદુ મરચાં સારી રીતે સતળાઈ ગયા છે. તો હવે તેમાં તૈયાર કરેલી મસાલા પેસ્ટને એડ કરી દઈએ અને તેલમાં સારી રીતે સાતળી લઈએ.
આપણી મસાલા પેસ્ટ તેલમાં સતળાય છે. મસાલા પેસ્ટમાં આપણે થોડો ચણાનો લોટ એડ કરેલો છે. ચણાનો લોટ આપણી ગ્રેવીને એક થિકનેસ આપશે. જ્યારે આપણે મસાલા પેસ્ટને આ રીતના તેલમાં સાતળીએ છીએ ત્યારે શાકનો કલર અને ટેસ્ટ એકદમ ધાબા સ્ટાઇલ આવે છે.
તો લગભગ બેથી ત્રણ મિનિટમાં જ આપણી મસાલા પેસ્ટ એકદમ સારી રીતે સતળાઈને તેની સાઇડ્સમાંથી આ રીતનું તેલ છૂટું પડી ગયું છે. તો હવે મેં અહીંયા અડધા કપ જેટલી ટમેટાની પ્યુરે લીધેલી છે. તો મેં બે નાની સાઇઝના ટમેટાને મિક્સર જારમાં પીસીને આ રીતની પ્યુરે તૈયાર કરી લીધેલી છે.
હવે પ્યુરે ફટાફટ કૂક થઈ જાય તેના માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને તેને સારી રીતે સાંતળી લઈએ. અને હવે ઢાંકણ ઢાંકીને ગ્રેવીની સાઇડ્સમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. તો આપણી ગ્રેવી કૂક થાય છે ત્યાં સુધી શાકમાં એડ કરવા માટે મેં અહીંયા અડધા કપ જેટલા કાજુ લીધેલા છે. તો શાકમાં કાજુનું માપ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. હવે કાજુમાં થોડું પાણી એડ કરીને તેને એકદમ સારી રીતે ધોઈ લઈએ. તો મેં કાજુને એકદમ સારી રીતે ધોઈ લીધેલા છે. હવે તેમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ. અને હવે આપણી ગ્રેવીને જોઈએ તો ગ્રેવી એકદમ સારી રીતે કૂક થઈને ઉપરથી તેલ છૂટું પડી ગયું છે. હવે આ સમયે મેં અહીંયા એક મોટી ચમચી જેટલી મલાઈ લીધેલી છે. તો રેગ્યુલર દૂધ ઉપરની જે તાજી મલાઈ હોય તે જ મેં લીધેલી છે. તેને ગ્રેવીમાં એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો ગ્રેવીમાં થોડી મલાઈ એડ કરવાથી તેને ક્રીમી ટેક્સચર મળે છે. તો આપણી મલાઈ એકદમ સારી રીતે મિક્સ થઈને ગ્રેવી આ રીતની ક્રીમી થઈ ગઈ છે. તો હવે આ સમયે કાજુને એડ કરી દઈએ અને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે કાજુને ગ્રેવી સાથે બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી લઈએ, જેથી ગ્રેવીની બધી જ ફ્લેવર આપણા કાજુમાં એડ થઈ જાય. તો લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને કાજુ ગ્રેવી સાથે એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આ સમયે રસો કરવા માટે એક કપ જેટલું ગરમ પાણી એડ કરી દઈએ. તો ઠંડા પાણીની જગ્યાએ ગરમ પાણી એડ કરવાથી શાકની ફ્લેવર અને કલર એકદમ સરસ જળવાઈ રહે છે. તો આપણું પાણી ઉકળવા લાગ્યું છે. હવે શાકને સર્વ કરતાં પહેલાં મેં અહીંયા એક કપ જેટલા ભાવનગરી ગાંઠિયા લીધેલા છે. તમે ઘરમાં રહેલા કોઈ પણ ગાંઠિયાનો ઉપયોગ કરી શકો છો. હવે તેને એડ કરી દઈએ, સાથે થોડા કોથમીરના પાન એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણું શાક બેથી ત્રણ મિનિટ માટે કૂક થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ, કારણ કે ગાંઠિયા એડ કર્યા પછી આપણે શાકને વધુ પડતું કૂક નથી કરવાનું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું એકદમ ધાબા સ્ટાઇલ કાજુ ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે.
તો આપણું શાક બનીને તૈયાર છે. અહીંયા આપણે શાકને જ્યારે સર્વ કરવાનું હોય ત્યારે જ તેમાં ગાંઠિયા એડ કરવાના છે. તો હવે ગરમા ગરમ શાકને સર્વ કરી લઈએ. તો ખૂબ જ ઓછી મહેનતમાં એકદમ ઝટપટ તૈયાર થઈ જતું કાજુ ગાંઠિયાનું શાક જો તમને ગમ્યું હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.